જેના નામમાં જ આસ્થા રહેલી છે એવું આસ્થા ભક્ત મંડળ. અને ખરેખર આજે તમારી આનંદના ગરબામાં મા પ્રત્યેની શ્રદ્ધા જે આજે જોઈ અને માતાજીનો આનંદ ગરબો તો ગાઓ, સાથે સાથે મનોરંજન મળે ત્યારે નાટ્ય સ્વરૂપે તમે ગરબો જે રજૂ કર્યો, જ્યાં મા કાલીનો વેશ હોય કે અલગ અલગ સ્વરૂપો ધારણ કરીને જે અલગ અલગ પદ્ધતિથી આનંદ ગરબો શ્રી આઈ આજ મને આનંદ થયો હતી ઘણો માં જે તમે ગાઓ છો, પણ એ જુદા જુદા ટોનમાં ગાયો છે. ચલતી જુદી, ધીમે ધીમે કેવો ગરબો ગાઓ, એ અલગ અલગ પ્રકારે તમે ગાય, એક સરસ તમારી પણ એક કલા છે. અહીંયા મને કહેવાનું મન થાય છે કે હું ઘણી વખત કહું છું, સત્યમ શિવમ સુંદરમ. સત્ય હોય ત્યાં શિવ હોય, શિવ હોય ત્યાં સુંદર હોય, સુંદર હોય ત્યાં કલા હોય અને કલા હોય ત્યાં દેવોનો વાસ હોય. તમે માતાજીના સ્વરૂપે જુદી જુદી વેશભૂષા દ્વારા ગરબાના આધારિત જે કલા રજૂ કરી છે ત્યાં દેવોનો વાસ હોય, માતાજીની પણ કૃપા હોય. આજે સરસ ભવ્ય ગરબો તમે કર્યો છે, હું જોઈને પણ પ્રભાવિત થઈ ગયો છું. મને એમ કે આજે અમારા મિત્રો પણ એમ કહેતા કે અમારે પણ અમને નંબર લઈને અમે બોલાવવા પડશે તમારી. આજે ઘણા મિત્રોને પણ તમને અહીંયા ઓર્ડર તો મળતા થઈ જ જશે એવું થયું છે, હમણાં વાત ચાલતી હતી. પણ ખરેખર બહુ મજા આવી છે. માતાજીને આપણા બધા પર કૃપા રહે અને આપણે તો હિન્દુ સંસ્કૃતિવાળા છે, માતાજીને ભક્તિ, શિવ શક્તિની ભક્તિ કરીને આપણે આગળ વધનારા છે. બધાના ઉપર માતાજીની કૃપા રહે. આવનારી પેઢીને પણ આ તમારા ગરબાથી નાના નાના બાળકોને પણ સંસ્કારો મળશે, એ પણ ભક્તિભાવ તરફ જોતરાયેલા રહેશે. બહુ સરસ તમારું આજનું, તમારા મંડળને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમારી સાથે ભાઈ સંજયભાઈ એમની ટીમ, ઢોલક વાદન બધા સાથે જોડાયેલા છે, સતત લાઈવ કરી રહ્યા છે લોકો અહીંયા તમારા આ ગરબો આખો લાઈવ પણ બતાવી રહ્યા છે લિંક ઉપરથી આખું. પણ સરસ આયોજન છે, કારણ કે આધુનિક તમે આયોજન, આધુનિક તમે ગરબાની પદ્ધતિ પણ આપણી માતાજીની કૃપાથી સરસ તમે અહીંયા કર્યું છે. અમે બહુ આનંદિત છે. અમારા આંગણે તમે પધારેલા છો, તમને આવકારીએ છીએ અને આભારની લાગણી વ્યક્ત કરું છું. આસ્થા ભક્ત મંડળ અહીંયા બધા જ ભક્તજનો, બહેનો, મંડળ આખું પધાર્યું છે. ખરેખર તમે અહીંયા પાવન પગલાં કરી માતાજીના અહીંયા ચોકમાં અમારા ઘર આગળ જે માતાજીનો ગરબો થયો, હું વિશેષ અમે અમારો પરિવાર પણ આનંદિત છે. સંસદ સભ્ય છું, તમારે સ્વાભાવિક કંઈ પણ કામકાજ હોય તમે બધા ચોક્કસ અમારો સંપર્ક કરી શકશો, કારણ કે તમારા બધાના આશીર્વાદથી આપણે આ લેવલે પહોંચ્યા છે. એમાં માતાજીની કૃપા. હું તો કંઈ જ નથી, પણ મા છે, આપણે દોરે ત્યાં લઈ જાય અને ત્યાં જવું આપણે તેના બાળક છે ને બાળ સ્વરૂપ આપણે આ કામ કરનારા છે ને એ શક્તિ આપી છે. તો માતાજીનો આજે સરસ તમે આનંદ ગરબો અહીંયા કર્યો છે. બહુ હૃદયપૂર્વક આપણને તમારો આભાર માનું છું અને માના ચરણોમાં હું વંદન કરું છું. આવું ને આવું ક્યાંક આવો ગરબો થતો રહે અને મળતા રહીશું. બોલો શ્રી બહુચર માત કી જય. બોલો શ્રી અંબે માત કી જય. બોલો શ્રી ઉમિયા માત કી જય. શ્રી હરસિદ્ધ માત કી જય. ગોગા મહારાજ કી જય. હર હર મહાદેવ હર.